વાંચિત ફળ દેનારી રે તોહરા ખંડવાળી.
વાંચે તે ફળ દે તારે રે તોહરા ખંડવાળી.
વાંચિત ફળ દેનારી રે તોહરા ખંડવાળી.
કાય પોતો ને પુત્ર જ આપ્યો રે તોહરા ખંડવાળી.
મેરિયા રે વાદે નાઈ ઓળખાયો રે તોહરા ખંડવાળી.
રે વાદે નહીં ઓળખાયો રે તોહરા ખંડવાળી.
મેરિયા રે વાદે નહીં ઓળખાયો રે તોહરા ખંડવાળી.
નવરાત્રીના દિવસો આવ્યા રે તોહરા ખંડ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિવિધ પ્રાચીન ગરબીઓની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે મોરબીની શકત સનાળા ગામમાં શક્તિ ગરબી મંડળ દ્વારા કરવામાં આવતી એવી એક પ્રાચીન ગરબી કે જે પ્રાચીન ગરબી સંસ્કૃતિને સંસ્કાર તો જાળવે જ છે, પણ આ ગરબીએ એની ગરબીનું લાકડું પણ નથી બદલ્યું, એવી ગરબીની આપણે આજે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. એમાં મારી સાથે ભાઈ છે, તમારું નામ જણાવજો.
મારું નામ ઝાલા યુવરાજસિંહ ધીરુભા, ગામ શકત સનાળા.
જી યુવરાજસિંહ, કેટલા વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે?
આજથી 378 વર્ષ પહેલાં, એટલે કે વિક્રમ સંવત 1702માં બનેસંગજી બાપુના ભાગમાં સનાળા ગામ આવેલું અને બનેસંગજી બાપુએ આ સનાળા ગામની સ્થાપના કરી ત્યારથી તે આજથી, એટલે આજની તારીખ સુધીમાં કુલ 378 વર્ષ થયા. એક ધારી કોઈ વર્ષમાં ગરબી આપણી બંધ નથી રહી. એક ધારી સનાળાની ગરબી છે, 378 વર્ષથી સતત ચાલુ છે.
જી, અને ખાસ કરીને જે ગરબીનું આપણું મહત્વ છે કે જે ગરબીને પણ આપણે બદલાવી નથી, એના વિશે શું કહેશો?
હા, અહીંયાની કોઈ પણ વસ્તુ બદલાવામાં નથી આવી. જે પહેલાં 378 વર્ષ પહેલાં જે ગરબી હતી એ જ ગરબી આજે પણ છે. અને આ ગરબીની સૌથી મોટી ખાસિયત છે પ્રાચીન રાસ, જે આપણા દેશી ગરબા જેને કહેવાય, પ્રાચીન ગરબા કહેવાય, એ જ ગરબા ઉપર દીકરીઓ છે એ રાસ ગરબા લે છે. કોઈ પણ જાતની આધુનિકતા આપણી ગરબીમાં હજી સુધી આપણે લીધી નથી.
જી, અને સાથે સાથે આ ગરબીની અંદર જે સિંદૂર થાપા કરવામાં આવે છે એના?
હા, આમ ગણતરી કરો તો લગભગ ગુજરાતમાં એકમાત્ર એવી ગરબી છે કે જ્યાં ગરબીના સિંદૂર થાપા થાય છે. અહીંયા ગાત્રાળ માતાજીનો મઠ છે, સિકોતેર માતાજીનો મઠ છે, ત્યાં ઝવેરા સ્થાપી અને કાયદેસર રીતે જે માતાજીની આરાધના કરવાની હોય એ જ રીતે આપણી ગરબી થાય છે.
જી, અને એ સિવાય બીજા કયા વિશેષ આયોજન હોય છે?
હા, એ સિવાય આપણે આઠમનો હવન થાય છે, જે એક ધારો 378 વર્ષથી માતાજીનો હવન આપણે દર આઠમે આપણે કરીએ જ છીએ.
જી, તો આવી રીતે રજવાડા સમયથી ચાલી આવતી આ ગરબીને હજી પણ એ જ રૂપમાં સાચવી રાખવી એ પણ એક ખૂબ મોટી વાત છે અને એ જ રૂપમાં શકત સનાળા ગામે આ ગરબીને સાચવી રાખી છે. વધુ પ્રાચીન ગરબીઓ સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.